જય માતાજી, જય ગોગા મહારાજ. અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજનો અમારો નવો વ્લોગ એના ઉપર છે. શિવાન માટે અમે બે બોર્ડ લાવ્યા છીએ, ત્રિશા માટે સ્કેટિંગ લાવ્યા છીએ, સિંગલ ટાયરવાળું હેલ્મેટ જે એનો સેટ આવતો એ બધું લાવ્યા છીએ. તો આપણે એનું અનબોક્સિંગ કરવાનું છે, તો આપણે એનું અનબોક્સિંગ કરીએ અને એની કંપની જે તમને બતાવીએ કે બે બોર્ડ છે. તો ચલો આપણે એનું અનબોક્સિંગ કરીએ. બે બોર્ડ જે ફર્સ્ટ, એક મિનિટ પહેલાં, આ છે એનું રિમોટ આવે છે, કી આવે, રિમોટ કી. પછી એનું ચાર્જર આવે છે. આ બધું અહીંયા મૂકો. પેલું લાવો, કવર લાવો. હા, એનું કવર છે, એ મૂકવા માટેનું કવર આવે છે જોડે. પછી આ છે બે બોર્ડ, એક ગાભો લાવો. આનું વજન સમથિંગ હશે 10 કિલો આસપાસ. 10 કિલોથી ઓછું આનું વજન નથી.
પપ્પા, હું ચલાવી જોઉં. પપ્પા, હું ચલાવી જોઉં.
એક ગાભો લાવો.
લાવો.
એમાં ત્રિષાબેન હવે એનું મુહૂર્ત કરશે. કંઈ બી નવું વસ્તુ લાવીને કંઈક તો મુહૂર્ત કરવું જ પડે. માતાજી ભગવાનને યાદ કરવા પડે, ગોગા મહારાજને યાદ કરવા પડે. ચાર્જર આવે છે, એનું કેટલા વોલ્ટેજનું ચાર્જર છે? 200 એમપીએસ, 42 વોલ્ટનું ચાર્જર છે આ, જેની જોડે આ 42 વોલ્ટનું ચાર્જર.
બૈલાન ચાંદલો કર.
બરાબર, આ રીતે આવે છે એનું. જો અહીંથી સ્ટાર્ટ થાય, બે ટાયર આવે છે એવા મજબૂત, વ્હીલ બી એના મજબૂત છે, બોડી બી એની મજબૂત છે.
રબરના ટાયર.
હાઈ વ્હીલ્સ પાવરનું છે.
પપ્પા, હું ચાલુ કરું?
સ્માર્ટ 8 બેલેન્સ વ્હીલ એનું નામ છે, બેલેન્સ વ્હીલ.
બેલેન્સ.
સ્માર્ટ 8.
પપ્પા, હું ચાલુ કરું?
પછી એક મિનિટ બેટા. પછી એના જોડે અમે એના માટે શિવાન માટે લાવ્યા છીએ કિટ, જે હેલ્મેટ, ગ્લવ્સ, એ ટીચરને આપણે પહેરવા માટે, એ બધું આના જોડે જ છે.
પપ્પા, ચાલુ કરું?
એ રૂક રૂક રૂક.
જે પેલું એક બંધ કરી દીધી. આ છે ટીચર માટેના બે, આ છે અહીંયા કુણીએ પહેરવાના બે, નહીં હાથના હાથના ટીચરના કુણીના બતાવીએ. અને આ છે હેલ્મેટ. આ છે એ બોર્ડનો સેટ. આ રિમોટ એનું એ અહીંયા આપણે મૂકીએ. હવે બીજું અમે એક વસ્તુ લાવ્યા છે ત્રિશા માટે સ્કેટિંગ, જે તમે જોઈએ વ્હીલ 3 નેક્સ્ટ કંપનીનું છે. એટલે આપણે એનું બી અનબોક્સિંગ કરીએ.
એક જ બાજુ છે પણ.
કરવાનું આમ છે.
કેટલી સેલો ટેપ મારી છે.
અહીંયા છે જીવા.
એક આડે ત્રીજા બાર લે પકડ, એક આડે બાર. અને હવે આને જવાની છે. આ છે ત્રિષાબેનના સ્કેટિંગ, જોઈ લો તમે. આ સ્કેટિંગ છે 1 2 3 ને 4 વ્હીલવાળું, પાછળ બ્રેક આવે, જે આમ ચલાવતા હતા આમ કરીને બ્રેક મારી દેવાની.
રબર.
હા, રબરના એવા રબરના ટાયર જ આવે છે આવા, જે બહુ મજબૂત આવે. માટે આ છે સ્કેટિંગ માટે ત્રિષાનું સેટ, જે હેલ્મેટ આમ કરીને પહેરી દેવાનું, પહેરી દીધું. હા, પછી સ્કેટિંગ ચલાવવાની.
આ હારું ગમ્યું મને તો.
આ બે છે હાથના અહીં પહેરવા માટેના, આ છે ટીચરના. બરાબર. તો આટલું અમે એમના માટે લાયા,
મસ્ત હારી.
જોઈ લો.
ઢીચણના બે એક્સ્ટ્રા હાલતા લાગી ને કસા બીજાનું હોય.
કોણેનું
એવું છે કે
હવે પણ મારા મામાએ લઈ આવે છે અને મારા મામાએ મને ગિફ્ટ આપ્યું.
કેવું લાગ્યું મામાએ લઈ આપી દે?
મસ્ત.
લંડનથી આયા ને
સરસ લાગ્યું.
હા, મારા
મામા.
તાર મામા
મામા લંડનથી આવ્યા એટલે.
લંડનથી કંઈ લાયા નતા એટલે તને અહીંયા આવીને લઈ આપ્યું એમ?
હા,
હે કયા મામા?
પતિક મામા.
આ બેન જોડે જ હતું.
આવી જા, આવી ગયો તમે.
બંને મામા, બંને મામા ને
આવી ગયું.
અને હર્ષિલ મામા એમ બંને મામાએ લઈ આપી તને?
હા,
કોણે કોણે લઈ આપી?
પતિક મામા ને હર્ષિલ મામા.
આ બે બોર્ડ લાયા હતા.
હા,
શું કહેવાય આને?
આને શું કહેવાય?
Hover board.
Hover board કે વે બોર્ડ કહેવાય?
Hover board.
Hover board કહેવાય એમ. આ પતિક મામા હર્ષિલ મામાને thank you કહી દો.
હા, thank you પતિક મામા, હર્ષિલ મામા.
બોલો, તમે મને લઈ આવી, મને બહુ ગમ્યું એવું કહેવો.
તમે મને લઈ આવી એટલે બહુ ગમ્યું. મસ્ત છે. પપ્પા, આ ચાલુ કરું
રિમોટ લે, રિમોટ લે,
જા જાળી
ને.
લાય.
ખોલીને બહાર.
પપ્પા, આ ચાલુ કરું.
મમ્મી ફેરથી ઉતાર.
ચાલુ કરું તો જતો ને બધું.
The Bluetooth device is ready to pair.
બસ બસ.
કરી.
અરે વાહ, ગુડ ગુડ, આવડી ગયું, આવડી ગયું.
ચપ્પલ એક સાઈડ મૂકી લજ હું કરું.
આવતી રે પાછી. અરે વાહ, આવડી ગયું. એ હેલ્મેટ પહેરીને જ જવાનું, બીજું નહીં પહેરે ચાલશે.
હાથ પકડજો એને.
બસ.
દબાઈ ગયું કે કશું? હમ.
આગળ જા.
પેલા પગનું દબાવતો નહીં ને એટલે આ બાજુ લાવી દે.
હા, એટલે.
આ પગનું દબાવવું. દબાય.
હા, જો જો, આ બાજુ થાય ને, બે બાજુ.
હા, જો બે બાજુ આમ દબાવવાનું ને, આમ અંગત દબાવવાનું બે આમ.
એ તો આવડે.
પાછળની પૂરી દબાઈ દબાય આગળ. હા, તો બે લાઈટ ચાલુ થાય ને તો આગળ જવાનું.
હા, તમે પગ લઈ લો.
દબાય.
I am here. I am here.
બે પગે હરખું વજન આલ, આ બાજુનું લાઈટ નહીં થતી. હા હા હા, બસ.
બે પગે અંગત આમ રેસ આવવાનો ધીમે. પેલું ભાઈ કેવું દોડતો હતો ને?
આવી રીતે ધીમે ધીમે શીખાય જો.
એ બોર્ડમાં બેલેન્સ રાખવું બહુ જરૂરી છે. આ બોર્ડમાં બેલેન્સ ના રાખો તો તમે ઊભા ના રહી શકો. આજે મેં બેલેન્સ કેવું રાખ્યું છે? હવે જો જો ચાલીને જાતે ચાલીને હવે મારે વળવું છે તો એ આ વળી ગયું. હવે હું આગળ જઈશ. હવે હું વળી જઈશ અહીંથી. વળી ગયો. હવે ઊભો રહીશ, સ્ટોપ. હું પાછો આગળ જઈશ. બેલેન્સ રાખવું બહુ જરૂરી છે. રિવર્સ બી થાય, આગળ બી જાય. તો આ વિડીયો ગમ્યો હોય ને આ બે બોર્ડ તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. જય ગોગા.